ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે જો સવારનો નાસ્તો બાસ્તો ને બધું કરી લીધું છે અને ફ્રી પણ થઈ ગયા છે ઘરનું થોડુંક બધું કામ કરીને. અને આજે તો કીધું ચાલો, મોરારી બાપુની કથા ચાલે છે રેસકોર્સ ગ્રાઉન્ડમાં, તો કીધું આજે તો ત્યાં જવું છે કથા સાંભળવા.
ન ખાવાના નહીં ખાતા. જ્યારે બધા સંતોએ રાજકોટને રામમય કીધું છે તો પછી હરામમય ન ખવાય, જે તે ન ખવાય સાહેબ. આપણે સનાતન વૈદિક સંસ્કૃતિના બાળકો છીએ, અમૃતના પુત્રો છીએ. આપણે ઝેર બીજા માટે પીવાય પણ ઝેરીલી વસ્તુ ખવાય નહીં સાહેબ. કેટલા વ્યસનો, કેટલું બધું ન ખાવાનું, એમાંથી આપણે બહાર નીકળીએ તો અધ્યયન, પ્રવચન, સ્વાધ્યાય એ તપ છે. સત્યાદિ સત્ય આદિ અગિયાર મહાવ્રત. લક્ષ્મણ ન હોય તો ચાવી ભૂલી ગયા છીએ આપણે સાહેબ. ગમે તેટલું ઉર્ધ્વગમન વિફલ. રામ લક્ષ્મણે વિશ્વામિત્રજીના યજ્ઞને, વિશ્વામિત્રના આશ્રમને વાલ્મીકીજી સિદ્ધાશ્રમ કહે. સિદ્ધાશ્રમ તુલસીદાસજી નામ ફેરવે, શુભ આશ્રમ, શુભ આશ્રમ, સિદ્ધાશ્રમ, શુભાશ્રમ છે. થોડા દિવસ પ્રભુ ત્યાં રોકાણા. હવે વિશ્વામિત્રજીએ એક દિવસ કહ્યું કે આપની યાત્રા યજ્ઞ પૂર્તિની યાત્રા છે, તો એક યજ્ઞ જનકપુરમાં થાય છે, ધનુષ યજ્ઞ. આપણે જનકપુર જઈએ અને એ ધનુષ યજ્ઞ પણ તમારા દ્વારા પૂરો થાય. ધનુષ યજ્ઞનું નામ સાંભળતા ગોસ્વામીજી ચોપાઈ લખે છે. ધનુષ યજ્ઞ યજ્ઞનો અર્થ છે કે જેમાં આપણે કંઈક હોમવું પડે એને યજ્ઞ કહેવાય. આ ધનુષ યજ્ઞ જે નામ પડ્યું છે એમાં શું હોમવાનું? ધનુષને તોડી એના અસ્તિત્વ મટાડી દેવાનું, એ એનું સમીર છે ધનુષ. સીતા માટે આટલા પર્યાય શબ્દો આવ્યા. જાનકી એટલે શક્તિ, આદિ શક્તિ. તુલસી કહે જે જગ ઉપજાય, સીતામાની શક્તિ. તુલસીદાસજી કહે સીતા ભક્તિ સચ્ચિદાનંદ. ચિત્રકૂટમાં બેઠા છે તો રામ સચ્ચિદાનંદ અને સીતા ભક્તિ, સીતામાની ભક્તિ. શંકરાચાર્ય ભગવાનની દ્રષ્ટિએ સીતામાની શાંતિ. અને માયાના બે પ્રકાર, વિદ્યા અને અવિદ્યા. ઉભય બીજ સિય સુખતિ કૈસે બ્રહ્મ જીવ બીજ માયા. તો માયાના રૂપમાં જાનકી વિદ્યા નામની માયા છે, જાનકી આદિ શક્તિ છે, પ્રેમા ભક્તિનું નામ છે. પણ એ ક્યારે મળે? ધનુષ્ય યજ્ઞમાં અહંકારના ધનુષના જે ટુકડા કરી નાખે એને જ શાંતિ મળે, એને જ શક્તિ મળે, એની જ બ્રહ્મ વિદ્યા સફળતા. એટલા માટે ધનુષ્ય યજ્ઞ નામ આવ્યું. રામજી તૈયાર થઈ ગયા, પદયાત્રા શરૂ થઈ. હું વ્યાસપીઠ ઘણીવાર કહે કે વિશ્વામિત્રજી જ્યારે રામને લેવા આવ્યા ત્યારે તો એ તપોવનમાં રહે છે.
માં આશીર્વાદ આપ્યા, હે જાનકી, તારા મનમાં જે સાવરો વસી ગયો, કરુણા નિદાન, સુદાન, શીલ નિદાન, આ રામ તને મળશે. જાનકીજીને મંગલ શુભન થવા લાગ્યા છે અને સીતાજી ઘરે આવ્યા. અહીંયા રામ લક્ષ્મણ કોઈ પણ પુષ્પ વાટિકામાંથી પુષ્પ લઈ અને પોતે વિશ્વામિત્રજીની પાસે ગયા. તુલસીદાસજીને સુમન પાઈ મુનિ પૂજા કીની. રામ લક્ષ્મણે પુષ્પથી ગુરુની પૂજા કરી. તુલસીદાસજીને કોઈએ પૂછ્યું કે ગુરુને ખાલી ફૂલ જ ધરવાના? પત્રમ પુષ્પમ ફલમ તોયમ આવું બધું હોય તો ખાલી ફૂલ જ, ફળ કેમ નહીં ધરે? ત્યારે આ કાર્ય શતાનંદજી બહુ જ પ્રસન્ન છે. શતાનંદજી અહલ્યાના દીકરા છે અને મારી માતાનો ઉદ્ધાર આ રાઘવે કર્યો એટલે રામ તરફ એને અનહદ શ્રદ્ધા બેઠી છે. શતાનંદજી બી આવ્યા છે વિશ્વામિત્રની સાથે. રામ લક્ષ્મણ આવ્યા. જેને રાજાની પ્રતિજ્ઞા કહી હતી, ભુજા ઉઠાઈ વિશાળ. રાજાઓ, તમારું સ્વાગત છે. તમારા હાથની શક્તિ ચંદ્રમા જેવી છે. ત્યાં તો રાજાઓ પોતાના હાથ જોવા માંડ્યા. ઓહો હો, ચાંદો ઉગ્યો ચોકમાં, પણ આ જનકના દૂતો છે. કેવું સવિનય બોલે છે, પણ અર્થ નથી. શું કીધું કે તમારા હાથની શક્તિ ચંદ્રમા જેવી છે, પણ આ શંકરનું ધનુષ રાહુ જેવું છે. તમારી શક્તિના ચંદ્રને ક્યારે ગળી જશે એ કઈ નહીં કહેવાય. પણ છતાંય આ સભામાં આ ધનુષને જે ચડાવી શકે, તોડી શકે, એને ત્રિભુવનમાં વિજય મળશે. અને જગતમાં જેના રૂપનો જોટો નથી તેવી અમારી કિશોરી એને જયમાળા કરે છે. ઊભા થાઓ. અને સાહેબ, રામાયણમાં એમ લખ્યું છે, દ્વીપ દ્વીપ કે ભૂપતિના, દ્વીપ દ્વીપ ખંડ. એ વખતે જે પૃથ્વીનો જે આખા એશિયા ખંડ, યુરોપ ખંડ, આફ્રિકા ખંડ કે જે કાંઈ હોય, એ વખતે એ બધેથી ભૂપતિ રાજાઓ આવ્યા છે. મોટા મોટા રાજા અને બધાને યોગ્યતા પ્રમાણે, અને એક એક રાજાની સાથે એના માણસો, પ્રશંસકો, બિરદાવલી કહેનારા માણસો, શુરવીરો, આ બધા. અને જ્યાં પ્રતિજ્ઞા ઘોષિત થઈ એમાં પહેલા સિંહાસન ઉપર એક રાજા જે દ્વીપમાંથી પધાર્યા હતા અને એને એના પ્રશંસકો, બાપુ, સોને કી છડી રૂપે કી મિસાલ.
કથા સાંભળી અને પછી ત્યાં બધા અહીંયા પ્રસાદ લેવા માટે આવી જાય છે.
લગભગ પાંત્રીસ કે ચાલીસ કાઉન્ટર છે અને એટલી સરસ વ્યવસ્થા કરી છે કે કોઈ પણ કાઉન્ટર ઉપર તમને ભીડભાડ કે એવું જોવા નહીં મળે અને બધાને બેસવાની પણ સુવિધા એટલી સરસ છે. અને પ્રસાદમાં પણ મોહનથાળ, ખમણ, ઊંધિયું, રોટલી, દાળ ભાત, સંભારો પ્રસાદમાં પણ સરસ આપે છે જમવાનું. અને વ્યવસ્થા બહુ સરસ છે, ચોખ્ખાઈ પણ એટલી છે અને વ્યવસ્થિત રીતે બધાને બેસાડે છે, વ્યવસ્થિત જમાડે છે. રોજ લગભગ લાખો લોકો અહીંયા પ્રસાદ લે છે. બેસવાની વ્યવસ્થા પણ સરસ કરી છે કે કોઈ જગ્યાએ તમને ભીડભાડ ન થાય.
આજે હું મોરારી બાપુની કથા સાંભળવા ગઈ હતી, તો લગભગ હું સવારે દસક વાગે ગઈ હતી અને આવી બે વાગે. અને ત્યાં કથા સાંભળીને એટલું સારું લાગ્યું, એટલી શાંતિ મળી. ત્યાં પબ્લિક પણ હજારો નહીં પણ લાખોની સંખ્યામાં છે, એટલા માણસો છે ત્યાં. તો મને તો બહુ જ સારું લાગ્યું. અને હું એટલું કહીશ કે આપણે જો રામાયણ રામાયણમાં રામચરિત વાંચીએ અને જો જીવનમાં ઉતારીએ તો આપણું જીવન તો ધન્ય થઈ જાય. પણ અત્યારે ભાગદોડવાળી લાઈફમાં કોની પાસે સમય છે અને કોઈને ઇન્ટરેસ્ટ પણ નથી અત્યારે એમાં. તો હું તો એવું કહેવા માગીશ કે આપણે રોજ જો રામાયણ અને ગીતાના બે બે પેજ તમે વાંચો તો પણ એમાંથી તમને ઘણું શીખવા મળશે. આપણે ચોવીસ કલાકમાં આપણે પોતાની જાત માટે કમસે કમ દસ મિનિટ કાઢો, તમે દસ મિનિટ કાઢો અને દસ મિનિટ તમે આંખ બંધ કરીને બેસો, યોગા કરો, ધ્યાન કરો, તો પણ આપણું મન મગજ એકદમ સ્થિર થશે અને એકદમ શાંતિ મળશે. જે બહાર તમને ભાગદોડમાં તમને ક્યાંય નથી મળવાની શાંતિ. એ તમારી સ્થિરતા એ તમારી અંદર જ છે, એ આપણે જાતે ગોતવાની છે. એટલે જો તમે આંખ બંધ કરીને દસ મિનિટ ધ્યાન કરશો તો તમારું મન મગજ એકદમ શાંત થશે, સ્થિર થઈ જશે. અને રોજ જો બની શકે તો ગીતા અને રામાયણ વાંચીએ તો પણ આપણને ઘણું બધું એમાંથી શીખવા મળશે. તો આજે આ બે શબ્દ મારે તમને કહેવા હતા કે હું કથામાં ગઈ હતી તો મેં કીધું તમારી સાથે બે વાત શેર કરું. અને બસ આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.